અબડાસાની ઐતિહાસિક ભૂમિ વિંઝાણ ગામે રખેશ્વર મહાદેવનો શ્રાવણ માસમાં તેમજ વારે તહેવારે અનેરો મહિમા રહેલો છે. ભૂકંપમાં ક્ષતિગ્રસ્ત થયા બાદ આ ભવ્ય ઐતિહાસિક મંદિરનું વિંઝાણ વિષ્ણુ સમાજ અને સ્વર્ગસ્થ બબીબેન ઉકેડા મામોટિયા ઠક્કર પરિવાર દ્વારા પુનઃ નિર્માણ કરાયું છે. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Paresh Joshi.
આ રખેશ્વર મહાદેવના મંદિરનો એટલે આજે મોટો ઉત્સવ છે. ખરેખર બહુ આનંદ આવે છે. આત્મા, મહાત્મા અને પરમાત્મા ત્રિવેણી સંગમના દર્શન થયા. આવો સરસ શ્રાવણ મહિનો છે. આવા બાપાના દેવના દેવ મહાદેવ કહેવાય, દેવના દેવ મહાદેવ કહેવાય અને સર્વે પૂજાય. મહાદેવ પૂજાય, એનો નાગદેવ પૂજાય, એનો પોઠિયો પૂજાય, એના પુત્રો પૂજાય. ગણપતિ બાપા, કાર્તિક સ્વામી એ પૂજાય. ગણપતિ બાપાની રીતિ અને સીધી એ પણ પૂજાય. કાર્તિક સ્વામી પૂજાય, ઓખામાં પૂજાય અને કેટલો પોઠિયો પૂજાય. કેટલો બધો મોટો મહિમા છે. એટલે દેવના દેવ મહાદેવ કહેવાય. ખૂબ ભક્તિ કરજો, ખૂબ જપ કરજો, ખૂબ તપ કરજો, જેટલું બને એટલું સ્મરણ કરજો. ગાયો, કૂતરા, પક્ષીને આપજો, ગરીબોને આપજો, દુખિયાને આપજો, બ્રાહ્મણોની સેવા કરજો. બ્રાહ્મણ બહુ મહાન છે. બ્રાહ્મણો જેટલી બનેલી બ્રાહ્મણોની સેવા કરજો. જીવન સફળ બનાવજો. હરતા ફરતા, ઉઠતા બેસતા જપ યજ્ઞ મોટામાં મોટી યજ્ઞ છે. એ જપ યજ્ઞ પણ ભૂલાય નહીં. રોજ એક કલાક મૌનમાં બેસજો, એક કલાક ધ્યાનમાં બેસજો, રોજ મંદિરમાં દર્શન કરવા જાજો, વડીલોની સેવા કરજો, ગરીબોની સેવા કરજો, પક્ષીને ચણ આપજો, નવરાત્રિનું વ્રત રાખજો, સત્ય બોલવાનું વ્રત કરજો, એકાદશીનું વ્રત કરજો, ક્રોધ ક્યારે ન કરજો. તુલસી માની સેવા, પીપળાનું પૂજન, સૂર્યનારાયણ ભગવાનને વંદન, સંતોની સેવા, કથા કીર્તન, કથાનું શ્રવણ, મંગળવારનું વ્રત, જપ તપ, વાર વ્રત કરતા રહેજો. જીવન આપણું આપ ધન્ય બનાવજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય અંબે, જય ભવાની, જય અંબે, જય ભવાની, જય અંબે, જય ભવાની.
આજ રોજ રખેશ્વર મહાદેવ મંદિર એ પૌરાણિક છે. અંદાજિત વર્ષ એક હજારની આસપાસ આ મંદિરનું નિર્માણ થયેલ છે ને આ મંદિર ભાટિયાઓએ બંધાવેલું છે. આજથી પોણા ચારસો વર્ષ પહેલાં એ મંદિરનો જીર્ણોદ્ધાર થયેલ. ત્યાર પછી કચ્છમાં બે હજાર એકનો જે ભૂકંપ આવ્યો, એ ક્ષતિગ્રસ્ત થતા મુંબઈવાસીઓ, મામોટિયા પરિવાર તથા સમસ્ત વિંઝાણ વિષ્ણુ સમાજની હેઠળ પુનઃ પ્રતિષ્ઠા બે હજાર
કાર્ય જ્યારે મામોટિયા પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રુદ્ર યજ્ઞ એની પ્રથમ આરતી જ્યારે બંને મામોટિયા પરિવારના યજમાનો આશીષભાઈ અને લલિતભાઈ
તેરમાં થયેલ. ત્યાર પછી દર વર્ષે એ વાર્ષિક તિથિ મામોટિયા પરિવાર તરફથી તથા વિષ્ણુ વિષ્ણુ સમાજ વિંઝાણ વતીથી દર વર્ષે આયોજન કરવામાં આવે છે.
દ્વારા આપણે સંપન્ન કરીશું. સરસ મજાનો આ સમસ્ત કામ જ્યારે આજુબાજુના તમામ લોકો જ્યારે ઉપસ્થિત થયા છે, દરેકનો મામોટિયા પરિવાર અને સમગ્ર વિંઝાણ ગામ હાર્દિક સ્વાગત કરે છે.
આજ રોજ રખેશ્વર મહાદેવની સત્તરમી ધ્વજા આરોહણ તિથિ દર વર્ષે આનંદ, હર્ષ, ઉલ્લાસથી ઉજવવામાં આવે છે.
દરેક પધાર્યા છો, થોડો કિંમતી સમય લઈ અને
વિંઝાણ ગામ એ કચ્છ જિલ્લાની અંદર એક ઐતિહાસિક ગામ છે.
આરતી ભગવાનને અર્પણ કરીશું. ઓમ યદિ ઓમ ઓમ લઘુ હવિ
વીરભૂમિ વિંઝાણ તરીકે જેમણે નામના મેળવી છે, એવી આ શાનદાર વિંઝાણ ગામની અંદર રખેશ્વર મહાદેવનો પૌરાણિક મંદિર આવેલું છે. ઓછામાં ઓછા એક હજાર વર્ષ પુરાનું આ મંદિર છે. આ મંદિરની કોતરકામ અને અને એની જે જે ભવ્ય મંદિર છે એ જોવાલાયક છે. આજથી પોણા ચારસો વર્ષ પહેલા આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો અને બે હજાર એકની અંદર ભૂકંપ આવ્યો ત્યારે મુંબઈવાસી અને વિંઝાણ ગામના લોકોના સહકારથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આ મંદિરના જીર્ણોદ્ધારની અંદર મામોટિયા પરિવારનો, ભાગચંદ ઉકેડા પરિવારનો વિશેષ ફાળો રહ્યો. આ મંદિરની વાર્ષિક ઉત્સવ દર વર્ષે ઉજવવામાં આવે છે શ્રાવણ સુદ તેરસના દિવસે, અને એના મુખ્ય જજમાન મામોટિયા પરિવારના ભાગચંદ ઉકેડા, બબીબેન ઉકેડા અને ભાગચંદભાઈ ઉકેડા હોય છે. હસ્તે જયંતિલાલ જેઠાલાલ ઠક્કર ડુમરાવાળા આ સમગ્ર આયોજન સંભાળે છે અને દર વર્ષે એના મુખ્ય જજમાન જયંતિલાલ જેઠાલાલ ઠક્કર હોય છે. અને સ્થાનિક વ્યવસ્થા હરેશભાઈ દરજી, જીતેન્દ્ર મયાશંકર જોશી, અરવિંદ ગર બાવાજી, જ્યોતિબેન જોશી, વિંઝાણના સરપંચ સજ્જનસિંહ અને સમગ્ર વિષ્ણુ સમાજના તમામે તમામ લોકો આ પ્રોગ્રામમાં હર્ષભેર ભાગ લે છે. આ પૌરાણિક મંદિર એ અમારા માટે ગૌરવશાળી અને સ્વયંભૂ શિવ મંદિર છે. સર્વની ઈચ્છા આ રખેશ્વર મહાદેવ પૂરી કરે છે. અને અત્રેથી જે જજમાન પરિવાર, જે મામોટિયા પરિવાર, જયંતિલાલ જેઠાલાલ ઠક્કરનો પરિવાર જે સહયોગ આપી રહ્યો છે, એમને અત્રેથી આજની તારીખમાં હું શુભેચ્છા પાઠવું છું અને રખેશ્વરની હંમેશા મેર એવી શુભેચ્છા.
આજ રોજ વિંઝાણ મુકામે જે રખેશ્વર મહાદેવનો પાટોત્સવ ઉજવાય છે, તો એ પાટોત્સવને અમે જયંતિભાઈ ઠક્કર અને એમના પરિવાર અને મુંબઈવાળાને આભારી છે. ભૂકંપમાં મંદિર પડી ગયું, પણ પડી ગયું એના પછી પણ એનો જીર્ણોદ્ધાર કરવો અને આ ઉત્સવને દર વર્ષે ઉજવવો એ મોટી વાત છે. અને એની અંદર અમારા વૈષ્ણવ સમાજના ભાઈઓ અને ગામના વૈષ્ણવ સમાજના પ્રમુખ હોય, જ્યોતિબેન હોય, જીતુ મહારાજ હોય, કિશોરસિંહભાઈ હોય કે હિંમત મામા હોય કે ડુમરાથી આ સ્વયં જો સેવક આવ્યા છે આપણા મહારાજ સાહેબ હોય અને દૂર દૂરથી પધારેલા મહેમાનો જે આ એકદમ ભાવથી ઉજવે છે મંદિરને, ઉત્સવને, એ બદલ હું મંદિર હું જયંતિભાઈને શુભેચ્છા પાઠવું છું અને એમનો આભાર માનું છું.
આ મંદિર રખેશ્વર મહાદેવ ભાટિયાઓએ બંધાવેલું છે. તો કિશોરસિંહભાઈ, જીતુ મહારાજભાઈએ વાત કરી, બધા ઇતિહાસ જાણ્યો આનો. આ મંદિરની ખાસ વિશેષતા કે અહીંયા મહિષાસુર મર્દની દેવી અને સામે બટુક ભૈરવ બાળ હનુમાનજીનું મૂર્તિ આવેલું છે. બીજું કે ભાટિયા પરિવારથી વતી હું જ્યારે એમના શ્રદ્ધાળુ હતા ત્યારે બહુ એમને માનતા અને આ મંદિર બંધાવ્યું છે. હેમચંદ્ર નરસિંહ મુંબઈમાં તેમના બહુ ભક્ત હતા અને વિંઝાણથી જ્યારે મુંબઈ પરદેશ કમાવા ગયા ત્યારે એમની પાસે કાંઈ ન હતું, પણ જ્યારે એ મુંબઈમાં કમાણા અને પહેલો રખેશ્વર મહાદેવની કોરીઓથી એનો જે જડાધારી છે એ ભર્યો અને વિંધ્યવાસીની મંદિર વિંઝાણમાં આવેલું છે, એની પણ ઘટનાંગે ભાટિયા પરિવારે બંધાવેલી છે. એટલે ભાટિયાનું આ બહુ મોટી વસ્તી હતી અને આસ્થાનું કેન્દ્ર હતું. અને આ દર વર્ષે મામોટિયા પરિવાર વાર્ષિક ઉત્સવ ઉજવે છે, એ બહુ આનંદની વાત છે અને ગામના સૌ ભાઈઓ હળી મળી અને ઉત્સવમાં ભાગ લે છે.
આજે અમારા રખેશ્વર મહાદેવનો પાટોત્સવ છે અને મારા દાદીમાની તિથિ છે, એટલે અમે હર હંમેશ અહીંયા લઘુરુદ્ર અને મહાઆરતી, મહાપૂજનની વ્યવસ્થા કરીએ છીએ. અને જયંતિભાઈને અનેરો રખેશ્વર મહાદેવ ઉપર ભરોસો છે. અને આજે મને આ એક વાત ખબર પડી કે મારા દાદા બાપાને સાક્ષાત રખેશ્વર મહાદેવે દર્શન આપ્યા હતા, એટલે જ આ શક્તિ જયંતિભાઈને અને અમારા પરિવારને મળી છે કે અમે આવું આ કાર્ય કરી શકીએ છીએ. એટલે આ તો ભગવાનની ઈચ્છા હોય તો જ થાય, બાકી આપણે તો સાવ માનવ, નાના માનવ કહેવાઈએ. હા, અને કપરામાં કપરી પરિસ્થિતિ, પાંચ વર્ષ થયા અમારી બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી, તો પણ જયંતિભાઈ એક વાર પણ એક પણ કાર્ય ડુમરાનું હોય, વિંજાણનું હોય કે જે અમે ભુજમાં કરીએ છીએ માતાના મઢનું કેમ્પ, એ કરે જ છે, એમાં કોઈ જ ન થાય. કદાચ ખાવાનું ભૂલાય, કદાચ પીવાનું ભૂલાય, પણ આ વસ્તુ ક્યારે ન ભૂલાય. જય રખેશ્વર મહાદેવ. બસ એમના.
અનુત્તર મહાસંવિ સ્રોત સ્વચ્છંદ ચારિણે પરિપૂર્ણ નંદનાથ શિવાય ગુરવે નમઃ. કે જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને શ્રાવણ માસની અંદર આજે રખેશ્વર મહાદેવના સાનિધ્યમાં મામોટિયા પરિવાર દ્વારા આયોજિત ભવ્ય લઘુરુદ્ર યજ્ઞની અંદર સૌ જ્યારે સંમિલિત થયા છે, આજુબાજુથી, અબડાસાથી, તમામ કચ્છભરમાંથી જ્યારે લોકો આ યજ્ઞનો લાવો લીધો છે, ત્યારે યજ્ઞનું મહત્વ છે. શાસ્ત્રોમાં કીધું છે કે યજ્ઞેષુ દેવાસ્તુષ્યંતિ યજ્ઞસ્તારયતિ પ્રજાહ, કે પ્રજાને પાપમાંથી જો કોઈ તારી શકે તો એ યજ્ઞ છે. જેમ આજે લોકો આહુતિ આપે છે ને, એ આહુતિ તલ જવ આહુતિ આપે છે, એનું શાસ્ત્રોની અંદર વિજ્ઞાન છે. જેમ કે કીધું છે કે સૃષ્ટિના જે નાના નાના જીવો છે ને, એ ખોરાક લેવા માટે, એ આપણે ખોરાક લેવો તો આપણે દાળ ભાત શાક ખાઈએ તો આપણે પુષ્ટ થઈએ છીએ. જ્યારે સૃષ્ટિના જે જીવો છે એ ખોરાક કેવી રીતના લે છે? કોઈ જ્યારે યજ્ઞની અંદર આપણે આહુતિ આપીએ છીએ, એ આહુતિ દ્વારા જે ધુમાડો બને છે, ધુમાડાથી એ લોકોને ખોરાક મળે છે, પુષ્ટ થાય છે. પુષ્ટ થાય છે ત્યારે સારો વરસાદ થાય છે અને સારો વરસાદ થાય છે ત્યારે સારી ખેતી થાય છે, સારી ખેતી થાય છે ત્યારે પાક સારો થાય છે અને પાક સારો થાય છે ત્યારે આપણે એ અન્નને આરોગીએ છીએ, ત્યારે એક સારો વિચાર આવે છે. આ સારો વિચાર મામોટિયા પરિવારને જ્યારે આ ગામનું, વિંજાણનું હોય, ડુમરાનું હોય, કચ્છનું હોય, કોઈ નાનું કાર્ય હોય કે મોટું કાર્ય હોય, આ પરિવાર ખડે પગે ઊભો જ હોય છે. અત્યારનું એક વર્ષ પહેલા જ એક સરસ મજાનું ભગવાન રામનું, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનું મંદિરનું નિર્માણ કર્યું. મંદિરની કાર્યની અંદર પણ પચીસ લાખ રૂપિયા જેવી રકમનો એમનો પરિવારનો સિંહ ફાળો હતો. અને જ્યારે આ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરાયો ત્યારથી લઈને અત્યાર સુધી આ પરિવાર દિન પ્રતિદિન એ લઘુરુદ્ર યજ્ઞ હોય, વર્ષની અંદર બે આવા વિંજાણ અને બે કાર્ય ડુમરાની અંદર ભગવાન શિવના થાય છે, એ કાર્યની અંદર એમનો સિંહ ફાળો હોય છે. અને બાજુનો ગામ ડુમરા છે, ત્યાં કને પણ આનંદેશ્વર મહાદેવના સાનિધ્યમાં દરરોજ પૂજ્ય પ્રેમગીરી બાપુના સાનિધ્યમાં એક લાખ અને એકાવન હજાર બિલીપત્ર નો સંકલ્પ, એક મહિનાનો સંકલ્પ છે. એ સંકલ્પ પણ આ પરિવાર દ્વારા જ જે કંઈ ધનરાશિ છે પરિવાર દ્વારા જ અર્પણ થશે. એ પણ દસેક લાખ રૂપિયાનો મહિનાનો ખર્ચ હોય છે. એ પણ મામોટિયા પરિવાર, શ્રી જયંતિલાલ મામોટિયા પરિવાર એમના દ્વારા જ શ્રી અર્પિતભાઈ અને તમામ એમના પરિવારના સદસ્યો છે, સદસ્યો દ્વારા એ પરિપૂર્ણ કરવામાં આવતું હોય છે. અને આજે આ વિંજાણની અંદર લઘુરુદ્ર યજ્ઞની અંદર અમારા બાપા જયેશભાઈ સચદે, રાજેશભાઈ પલણ, તમામ મહાનુભાવો, જ્યારે સુકેતુભાઈ જ્યારે આ કાર્યની અંદર પધાર્યા છે, નામી અનામી સંતગણો, પૂજ્ય વિંજાણથી વિંધ્યવાસિનીથી અમૃતગીરી બાપુ હોય, પૂજ્ય લાખા પરથી પૂજ્ય બાપુ પધાર્યા હોય, એ અબોલ જીવોની જ્યારે સેવા કરી રહ્યા હોય અને તમામ જ્યારે પૂજ્ય ચંદુમા જેવા જગદંબા જ્યારે આ કાર્યની અંદર અહીં એમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થવાના છે, તો આવો જ્યારે મામોટિયા પરિવારની અંદર રૂડો કાર્ય, જ્યારે ઉજળો કાર્ય થઈ રહ્યો છે, ત્યારે પુનઃ પધારેલા તમામ ભક્તજનોનો, શિવ ભક્તોનો આ પરિવાર શુભકામના પાઠવે છે. અને તમામ આ કાર્યની અંદર જે જે લોકો જોડાયા છે, ગામજનો છે, અમારા કિશોરસિંહ જાડેજા હોય, તમામ જે ગામના સદસ્યો, આગેવાનો હોય, એ તમામનો પણ ખૂબ ખૂબ આભાર આ પરિવાર વ્યક્ત કરે છે. અને દિન પ્રતિદિન આ પરિવારની, કારણ કે જયંતિભાઈનું સંકલ્પ છે, ગમે તેવી પરિસ્થિતિ હોય પણ ભગવાનનું કાર્ય શ્રેષ્ઠ કરવું, ઉજળું કરવું, કરવું, કરવું ને કરવું, કારણ કે આ પરિવારનો સંકલ્પ રહ્યો છે. અને શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલા નિપતંતિ પાદપાહ જલમ જલસ્થાન ગતમ ચ સુષ્યતિ ઉત્તંચ દત્તંચ તથૈવ તિષ્ઠતિ. શિક્ષાનું કદાચ અભ્યાસ ન થાય તો નાશ થઈ જાય. ઘટાદાર વૃક્ષો હોય અને પાણી આપવામાં ના આવે તો વૃક્ષ પણ સુકાઈ જાય. કદાચ કાલાંતરે જળાશયની અંદર વૃષ્ટિ ન થાય તો એ જળાશયો પણ સુકાઈ જાય છે સાહેબ. પણ આવા ધાર્મિક કાર્યોની અંદર હુત્તમ ચ દત્તં ચ તથૈવ તિષ્ઠતિ, ધાર્મિક કાર્યની અંદર એક પૈસો આપેલો હશે ને તો એ સાહેબ ઉગી નીકળે છે. અને એ આ મામોટિયા પરિવારના વડીલોના જ્યારે આશીર્વાદ છે, એ આશીર્વાદનો ફલ સ્વરૂપ આજે આપણે જોઈ રહ્યા છે. દિન પ્રતિદિન ગમે તેવી પરિસ્થિતિ હોય, ગમે તેવા સંજોગ હોય, તો આ પરિવાર ખડે પગે જ્યારે આ ધાર્મિક કાર્યોની અંદર ઉપસ્થિત રહેતો હોય છે. તો પુનઃ વિંઝાણની ધરતી ઉપર આ જ્યારે મામોટિયા પરિવાર દ્વારા ભવ્ય રૂડો કાર્ય આજે સંપન્ન થશે, તો એ તમામ જે જે જોડાયા છે, મારા બાપા હોય, રાજેશભાઈ પલણ હોય, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માને છે આ પરિવાર. ધન્યવાદ. રખેશ્વર મહાદેવ કી જય.